હે ગુરુ, good morning, welcome back to new vlog video. આજે છે ગોકુળ આઠમ, એટલે શ્રી કૃષ્ણની જન્મ જયંતિ. આજે કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો રાતે 12 વાગે. મારા ગામમાં કોનુડો રમાય છે, તો અમે તમને બતાવીશું. અત્યારે ચાલે છે વિડીયો શૂટ કરવાના, શોર્ટ વિડીયો જે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ માટે બનાવીએ છીએ,
રાધે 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 રાધે, બે રાધે રાધે કરે છે. રાધે
રાધે રાધે શીખવાડવાના. કર દો રાધે રાધે કર દો.
રાધે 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 કર. આમ કવાનું, આમ આમ રાધે, હા એમ કવાનું, રાધે રાધે.
પણ આ ધાગા પાછા જતા રહે. તો આજ ગોકુળ આઠમના કારણે અમારા ગામમાં ઉજવે છે કોનુડો, અને કઈ રીતે ગામમાં કોનુડાની ઉજવણી થાય છે, કાનુડાનો બર્થડે મનાવાય છે, એ આજ હું તમને બતાવીશ. આ રીતની કઈ મજા આવે. હું કરવા વિચારે, પણ મેં લખીને નહીં આલ્યું તો ન કરવા વિચારે. મેં તને કહી તો દીધું, કયું કા વિચારવું પડે?
જે લખેલું હોય બરાબર.
હા.
એ બહુ એક દિવસે ના ભાવતો.
ના ભાવ તોય બનાવવાનું નહીં. સીલું જો, સીલુના માઇક જોવો તો એ સીલું ને માઇક પાછળ હાથ ધોઈને પલી છે. આઠમના ગરબા જોઈને ચેવા હતા? આજ રાતે ભજન હાજી તો એ નહીં.
હું વરસાદ આવે તો ભજન રાખે.
અંદર રાખશે મંદિરમાં.
મંદિર ચો?
એ રામજી મંદિર હતું એ હોમે.
આ.